હા, જમવાનું પણ બધી ના ફ્રીમાં સુવિધા છે ના, બધી ધર્મશાળા છે, બધું છે.
જમવા કરાવવાનું કેવી રીતે?
વીરપ્પન જંગલ, કેમ કે એ એટલું મોટું છે ને એ જંગલ પણ ખતરનાક છે. એ કહેવામાં આવે છે કે હાથીનું ઘર છે.
ખતરનાક ઘર
ઘટના બની હોય, કદાચ ને ન બને ને કદાચ ને બની હોય તો સરકારને ખબર પડે કે આ તમે દર્શન કરવા માટે જાઓ તો પહેલાં તો ટોકન લેવું પડે.
ન બને, પણ એ મહાદેવનો એમ કહેવાય કે ચમત્કાર કહેવાય, જેથી એ શિલાના લીધે મંદિરનું એક પણ કાંકરી હલી નહોતી ભાઈ. બાઢ આવી હતી જોરદાર 2013માં. તમને આપણે એમ કહીએ કે kedarnath જવું હોય તો હું હું વસ્તુની જરૂર પડે એ ભાઈ પાસેથી જાણીએ.
ને પહેલાં તો કે ના ઠંડી પડે, નાનું મોસમનું કાંઈ નક્કી ન હોય.
નક્કી. હર હર મહાદેવ મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ એમ કહેવાય રાજભાઈ. ભાઈ આપણે વાહનમાં જવું હોય ને તો મેળ નથી આવતો, અને રાજભાઈ એમ કહેવાય કે પગપાળા ભાઈ ચાર ધામની યાત્રા કેટલા દિવસમાં કવર કરી આપણે?
મારે 290 દિવસ.
290 દિવસમાં ભાઈ કાયમનું 50થી 60 કિલોમીટર કાપતા. અને ભાઈની જર્ની કેવી રહી, હું હું મુશ્કેલી પડી, તમામ વસ્તુ આપણે છે ને જાણવાના છીએ. તો પહેલાં તો ભાઈ રાજભાઈનું જે ગામ છે, તો આપ તમે ક્યાં ગામથી છો?
પહેલાં તો બધા ભાઈઓને હર હર મહાદેવ.
હર મહાદેવ.
ને મારું નામ છે રાજ મજીઠિયા. હું ઉના શહેર કાળાપણ ગામથી છું. ને કાળાપણ ગામથી 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા ચાલુ કરી હતી. આ યાત્રા હતી 16,000 કિલોમીટરની. આ યાત્રા મારે 290 દિવસમાં મેં પૂરી કરી નાખી. આ રોજ 50-60 કિલોમીટર ચાલતો હું.
તો આમ શરૂઆત તમે જ્યારે કરી ત્યારે આમ મનમાં કેવું થયું હતું જ્યારે શરૂઆત તમે કરી પહેલેથી તમારા ગામથી ચાલીને?
પહેલાં તો મનમાં વિચાર આવ્યો કે મારે 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરવી છે. તો મેં ફેમિલી હારે વાત કરી, તો ફેમિલી તો પહેલાં તો હું કે ભાવુક થાય, એટલે પહેલાં તો ના પાડી કે નહીં, આપણે અહીંયા ઘરે પૂજા કરી લે, એટલી મોટી કેમ કે પરેશાની મુશ્કેલી બધું આવે, આપણે કોઈ ઘરથી બહાર ન નીકળી શકે.
હા, થાય નીકળી શકે
ને હું આખો ગુજરાતથી બહાર નીકળવાનો હતો, એટલે ઘરના પણ ના પાડતા, તો પણ મેં ગમે એમ કરીને ઘરનાને મનવ્યા હતા.
મને
પછી મેં આ યાત્રા ચાલુ કરી હતી. આપણે સોમનાથ પેલું જ્યોતિર્લિંગ સોમનાથ કર્યું હતું. મારે મનાવવામાં તો પહેલાં તો મારે મહિનો દી વયો ગયો હતો.
વયો ગયો.
હા, પછી આપણે પેલી જ્યોતિર્લિંગ સોમનાથ છે, સોમનાથના દર્શન કર્યા. પછી નાથી હું ગયો હતો દ્વારકા, આપણું ધામ છે દ્વારકા.
દ્વારકા.
દ્વારકા દર્શન કરી નાથી નાગેશ્વર, નાગેશ્વર દર્શન કરી નાથી પછી એમપીમાં આપણે ઉજ્જૈન મહાકાલેશ્વરના દર્શન કર્યા. નાથી ઓમકાલેશ્વર, ઓમકાલેશ્વરના પછી નાથી મહારાષ્ટ્રમાં ત્રણ જ્યોતિર્લિંગ છે, કૃષ્ણેશ્વર, ત્રંબકેશ્વર, ભીમાશંકર દર્શન કરી નાથી કર્ણાટક, કર્ણાટક થઈને તમિલનાડુ, તમિલનાડુમાં રામેશ્વર છે, રામેશ્વર કરીને આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશમાં છે મલ્લિકાઅર્જુન, મલ્લિકાઅર્જુન કરીને નાથી ઓડિશા, ઓડિશામાં છે જગન્નાથપુરી. જગન્નાથપુરીના દર્શન કરીને ત્યાંથી વેસ્ટ બંગાળ થઈને ઝારખંડ, ઝારખંડમાં બાબા વૈદ્યનાથ, બાબા વૈદ્યનાથના દર્શન કરીને ત્યાંથી આવ્યો યુપીમાં, યુપીમાં કાશી વિશ્વનાથ, કાશી વિશ્વનાથ દર્શન કરીને ત્યાંથી પછી ઉત્તરાખંડ, બદ્રીનાથ, kedarnath. આ યાત્રા મારે 290 દિવસ થયા હતા, પણ 290 દિવસ મને મુશ્કેલી પરેશાની બહુ આવી હતી. પણ મહાદેવની કૃપાથી કાંઈ વસ્તુ નહોતું થયું. ગમે યાત્રાવાળા મરે ને એ લોકો બધા કહેતા કે ભાઈ તમિલનાડુ બહુ ખતરનાક છે, બહુ પરેશાની પણ તમિલનાડુમાં થઈ હતી, પણ મહાદેવની કૃપાથી એટલી બધી નથી થઈ.
ખતરનાક
બધીના મોબાઈલ ચોંટી લેતા, બહુ આમ કઠના, અમુક ટાણે જમવાનું ન મળે, 3 દિવસ સુધી બિસ્કુટ ખાઈને ગુજારો કર્યો હતો.
ન મળે.
કેમ કે 50-60 કિલોમીટર તો પણ ચાલતો હું, એટલે આપણે કમસે કમ બહુ ટાઈમ લાગ્યો હતો. પણ શું કહેવાય કે મહાદેવની કૃપાથી બધું જ સારું રહ્યું છે.
અને આમ રાજ્ય તમે નોખા નોખા ગયા તો આમ મદદ ને સારું કરી શકે એવા કયા કયા રાજ્ય તમારા દ્રષ્ટિએ પહોંચ્યા હતા?
દ્રષ્ટિએ તો પહેલાં તો આપણું ગુજરાત તો બેસ્ટ હતું, પછી હતું બધા રાજ્યો સારા જ હતા કે બધા રાજ્યોમાં સેવા મળતી ખરી. પણ શું કહેવાય કે 100માંથી 10 લોકો ખરાબ હોય પણ એને ખરાબ ન કહેવાય.
ન કહેવાય.
એટલે બધા રાજ્યોમાં આપણે સારી સેવા મેલી, સારું જમવાનું મેલું, બધી રીતનું સારી રીતનું જ મેલું હતું.
અને વાત કરીએ તો તમારી પાસે જે બેગ હતો એ બેગમાં આશરે કેટલો વજન હશે?
મારે બેગમાં હતું 35 કિલો વજન હતું પહેલાં સ્ટાર્ટમાં, પછી બહુ ભાર લાગતો, પછી મેં થોડો કાઢ્યો હતો 30 કિલો કરી નાખ્યો હતો, પછી પાછો 35 કિલો જ કરી નાખ્યો હતો. કેમ કે જમવાનું પ્રોબ્લેમ થતું, જમવાનું હર જગ્યા ઉપર નહોતું મળતું, તો પછી બધું ગેસ સિલિન્ડર બધું લીધું હતું મેં.
તો ખાસ મિત્રો છે ને આપણે બહાર જઈએ ને એટલે ખરેખર આપણે કાઠિયાવાડી વસ્તુ જે હોય ને એ મિસ કરતા હોઈએ છીએ. એના માટે એ મિસ કરવા માટે આપણે છે ને બધું કાસું સીધું લઈ જતા હોઈએ છીએ. અને કાસું સીધું લઈ જવા માટે ભાઈ એમ કહેવાય કે ભાઈ 35 કિલો તમે ખાલી વજન ગણો ને તો આપણે કદાચ 20 કિલોમીટરનું અંતર કાપીએ ને તો ભાઈ છે ને આ છે ને શોલ્ડરમાં પટ્ટા પડી જાય, આપણે તમને ખબર હશે લાલ કલરના. તો ભાઈ એમ કહેવાય કે 35 કિલોનો વેઇટ વાળો ઠેલો લઈને અને કાયમનું 50થી 60 કિલોમીટર કાપતા. અને ભાઈ એમ કહેવાય કે ટૂંક સમયમાં આપણા ગુજરાતમાં તો આ જર્ની કોઈએ કરી જ નથી, કદાચ કોઈક સાયકલ લઈને ગયું હશે પણ હાલીને તો ભાઈ કોઈ ગયું નથી ચારધામની યાત્રા. તો ખાસ કરીને તમે જમવામાં શું શું લેતા, હારે શું શું વસ્તુ રાખતા?
જમવામાં કંઈ મળતું નહીં, ખાલી બિસ્કુટ છે, નાસ્તો આપણે બબલા છે, એ રીતનું જ ખાવું પડતું. કેમ કે ના હર જગ્યા પર જમવાનું ન મળે આપણે, કેમ કે આપણે એટલી મોટી યાત્રા કરીએ ને આપણે હોટલ હર જગ્યા ઉપર ન હોય.
ન મળે,
આખા દિવસમાં ભાગશાળી આખા દિવસમાં મળે, 4 વાગે મળે, રાતના 10 વાગે પણ મળે, એમ નક્કી ન હોય, નક્કી ટાઈમ ન હોય.
કઈ નક્કી ન હોય. અને ખાસ કરીને કાંઈક મેગી બેગી ને એવું કાંઈક નાનું આપણી પાસે સિલિન્ડર હોય તો એવું કદાચ આપણે નાસ્તો કરી શકીએ.
હા, હા હા, જાતે બનાવી લેતો રાતે.
અને રાતે સુવા માટે શું આપણે ટેન્ટની સુવિધા શું હતું?
સુવા માટે પહેલાં તો અમે મંદિર ગોતતા, મંદિર ગોતીને ના આપણે ટેન્ટ હોય ને ટેન્ટ લગાડી લેતા, કેમ કે ટેન્ટ હોય તો બધું રીતનું સારું રહે એમ.
સારું પડે.
એ રીતના આપણે મંદિર ગોતતા, મંદિર ગોતીને પછી ના ટેન્ટ લગાડી લેતા.
તો મિત્રો હાલીને જઈએ ને એટલે ઘણી ખરી પ્રકારની એમ કહેવાય કે આપણે કઠિન પણ હોય છે. તો હવે આપણે ભાઈને પૂછીએ કે જંગલ વિસ્તાર કે એવું આવ્યું તો તમે એમાં શું કરતા?
જંગલ પહેલાં તો અમે મેપમાં જોઈ લેતા જંગલ કેટલા કિલોમીટરનું જંગલ છે. જો 50 કિલોમીટરનું જંગલ હોય ને તો બપોરનો ટાઈમ મળે ને તો બપોરનો અમે ના કંઈક સારી જગ્યા હોય ના સૂઈ જતા ને આરામ કરી લેતા.
આરામ કરી લે,
પછી સવારે અમે જંગલ પાર કરતા, કેમ કે 50 કિલોમીટરનું જંગલ હોય તો બપોરનું પાર ન થાય.
ન થાય,
તો ઘણી ખરા જંગલો 50 કિલોમીટર વધારેના હોય, 60-70 કિલોમીટરના વધારે હોય. આપણા ગુજરાતનું જંગલ છે ને એવા જંગલો ના ન હોય, જંગલો બહુ ઊંચા હોય, મોટા હોય જંગલો.
ઓછા હોય,
તમે જંગલમાં એ કરતા કે 50 કિલોમીટરનું હોય તો ખારે પાર કરી લેતા, નકર જંગલમાં નાના એવા ગામ હોય તો ના બાજુમાં અમે ટેન્ટ હોય, ટેન્ટ તો અમારી સાથે જ રાખતા, તો ટેન્ટ અમે લગાડી લેતા અને પછી અમે ના નાઇટ કરી લેતા.
સાથે
પછી સવારે પહેલાં તો સાધનો 9-10 વાગ્યા સુધી તો જંગલમાંથી પાર નહીં કરવાના, કેમ કે રાતનો સમય થઈ જાય ને એટલે બધા જાનવરો છે ને રોડ કિનારે વહી આવે.
આવી જાય,
એટલે સવારે મોડા અમે નીકળતા એટલે બધા જાનવરો પાછા જંગલમાં વહી જાય. એ રીતના અમે જંગલો પાર કરતા. ને આપણે તમિલનાડુ ને કર્ણાટકનું જંગલ વીરપ્પમ જંગલ, બધા લોકોને નામ ખબર હશે ને જોયું હશે વીરપ્પમ જંગલ, કેમ કે એ એટલું મોટું છે ને એ જંગલ પણ ખતરનાક છે.
સાંભળેલું જ હોય,
એ કહેવામાં આવે છે કે હાથીનું ઘર છે એ, ને ના પણ હાથી એટલા જ છે.
ખતરનાક ઘર છે.
મારે એ જંગલમાં 3 દિવસ થઈ ગયા છે જંગલ પાર કરવામાં.
3 દિવસ પાર કરવામાં જંગલ, તો આમ રહેવાનું ક્યાં ક્યાં
હા, 3 દિવસ. રહેવાનું પહેલાં તો મેપમાં જોઈ લેવાનું ગામ કયું છે ને નાના લોકોને પૂછવાનું. એક તો લેંગ્વેજ ખબર ન પડે, એની હિસાબે પહેલાં મેપમાં જોઈ લેતા આ નાનું એવું આદિવાસી ગામ હોય તો એને બાજુમાં ટેન્ટ લગાડીને સૂઈ જવાનું.
ખબર ન પડે.
એ રીતના અમે પાર કરતા જંગલ.
મિત્રો ઘણા ખરાનું સપનું હોય છે કે ભાઈ kedarnath જવું. આમ તો આપણા માટે તો એક સ્વર્ગ કહેવાય kedarnath, પણ આપણે એમ કહીએ કે kedarnath જવું હોય તો હું હું વસ્તુની જરૂર પડે એ ભાઈ પાસેથી જાણીએ, જેથી કરીને આપણને ભાઈ ખ્યાલ આવે kedarnath જવું હોય તો હું હું સુવિધા લઈને જવું પડે. તો ખાસ કરીને કેદારનાથમાં હું હું વસ્તુની જરૂરિયાત પડે?
પહેલાં તો એક આ મેડિકલ થોડુંક લઈને જવાનું, કેમ કે ના ગમે ત્યારે આપણી તબિયત ખરાબ થાય છે, એટલે પહેલાં તો આપણે જે તકલીફ હોય એ પહેલાં ચેકઅપ કરાવવી પડે.
ખરાબ થઈ જાય,
કેમ કે આપણે યુવાન હોય એને વાંધો ન આવે, પણ બધી રીતનું ગોળી છે, બધી રીતનું લઈને જવાનું.
વાંધો ન આવે,
ને પહેલાં તો કે ના ઠંડી પડે, નાનું મોસમનું કાંઈ નક્કી ન હોય, કલાકે કલાકે મોસમ બદલે છે, કલાકે કલાકે વરસાદ પણ આવે છે, બરફ પણ પડે છે, કલાકે કલાકે બધું મોસમ.
નક્કી ન હોય, બદલાય,
એટલે બધી રીતનું સુવિધા, જર્સી છે, પછી આ ટોપી છે, પછી હાથમાં પહેરવાના મોજા છે, ને બૂટ સારા લઈને જવાના, કેમ કે ના છે ને વરસાદ પડે. ને રેનકોટ તો ભૂલતા જ નહીં, કેમ કે રેનકોટ તો લઈને જ જવો પડે.
ભૂલતા જ
મારી પાસે રેનકોટ હતો ને તો પણ હું આખો પલળી ગયો હતો, કેમ કે મારી પાસે આખો બેગ હતો, એટલે બેગ તો રેનકોટમાં ન આવે ને બેગમાં અંદર રેનકોટ મારથી ભૂલે ચૂકે અંદર રહી ગયો હતો, એટલે હું આખો પલળી ગયો ને હાલત આખી ખરાબ થવા માંડી હતી.
પલળી ગયા, ન ખરાબ
કેમ કે ના પાણી પડે ને આપણા ગુજરાત જેવું પાણી ન પડે, ના સ્પેશિયલ એમ લાગે કે બરફમાંથી આવ્યું કેમ હોય એ રીતનું પાણી.
ન પડે, બરફ જ પડે,
એટલે બધી રીતની સુવિધા કરીને જવું, બધી રીતનું રેનકોટ તો પહેલાં બહાર જ રાખવાનું, કેમ કે ના ગમે ત્યારે 10 મિનિટમાં મોસમ બદલી જાય. ને kedarnath ભાઈ બધી રીતની સુવિધા, ટેન્ટ પણ ના છે, ટેન્ટે આપ તમને બધી રીતનું મળી જાય ને ટેન્ટ.
મળી જાય. અને જમવા કરાવવાનું કેવી રીતે?
હા, જમવાનું પણ બધી ના ફ્રીમાં સુવિધા છે, ના બધી ધર્મશાળા છે, બધી રીતનું છે, ના જમવાનું પણ બધું સુવિધા છે ને kedarnathની.
તો ખાસ કરીને આપણે kedarnath જઈએ તો એ નેટવર્કમાં કયા કયા સિમમાં ટાવર આવે છે?
જીઓનું વધારે આવે છે, જીઓનું 5G ના આવે છે, કેમ કે ના જીઓનું ટાવર છે ને એની હિસાબે.
એટલે મંદિરે ટાવર ઓલરેડી છે.
હા, ના મંદિરે ના ટાવર જ છે.
ખાસ તો અગત્યની વાત એ છે કે ભાઈ આપણે kedarnath જઈએ તો ડોક્યુમેન્ટ હું હું વસ્તુ જરૂર પડે વેરિફિકેશનને લઈને, તો એ આપણે ભાઈ પાસે થોડીક માહિતી લઈએ, કારણ કે એ ભાઈ છે ને બધું પસાર કરીને આવેલા છે અને આપણે હજી ગયા નથી, તો આપણે પ્રૂફ હું હારે લઈ જવું પડે,
પહેલાં તો આધાર કાર્ડ તો લઈ જવું જ પડે ને પહેલાં તો એ કે ઘરેથી જેમ બને એમ વેરિફિકેશન કરી લેવું જોઈએ.
કરી લેવું.
ને જો કદાચ ને સાઈટ બંધ હોય ને તો તમે એનાથી સોનપ્રયાગ છે તો સોનપ્રયાગ કરે છે, તો વેરિફિકેશન કરવાનું એ કે ખબર પડે કે તમે પણ યાત્રી, જો ઘટના બની હોય, કદાચ ને ન બને ને કદાચ ને બની હોય તો સરકારને ખબર પડે કે ભાઈ આ પણ વ્યક્તિ હતો, તો તમને સહાય પણ આપે.
ન બને હતા.
તો વેરિફિકેશન કરવું જરૂરી છે. ને ના તમે દર્શન કરવા માટે જાઓ તો પહેલાં તો ટોકન લેવું પડે. તો ટોકન લો તો ટાઈમિંગ લખેલું હોય કે તમારો કેટલા દિવસે વારો આવશે, કયા વારો આવશે, એ ટાઈમિંગમાં તમારે જવું પડે દર્શન કરવા માટે.
તો ખાસ કરીને ટોકન દેવામાં આવે છે અને ટોકન લીધા પછી આશરે કેટલો દર્શન કરવામાં સમય વયો જાય છે?
હા હા, ટોકન દેવામાં આવે છે. સમય કેમ કે નાની પબ્લિક હોય એ પ્રમાણે ડિસાઈડ થાય કે હમણાં તો ભાઈ પબ્લિક તો બહુ છે હમણાં, કેમ કે હું હતો ને ત્યારે તો કમસે કમ મારે 2-3 કલાક તો લાગી હતી.
બહુ છે.
તો ખાસ કરીને ભાઈ kedarnath જઈએ તો વેરિફિકેશન કરવું જરૂરી છે. ઘરેથી નીકળો એ પહેલાં જ કરાવી નાખવું, અથવા ભાઈએ કીધું કે સોનપ્રયાગ જાઓ ત્યારે પણ કરાવી નાખવું. તમને ખબર હશે કે 2013માં જે બાઢ આવી હતી ત્યારે એમ કહેવાય કે અત્યારે ભાઈ જે શિલા છે એ તો જોઈને આવ્યા છે, kedarnathના આગળની સાઈડ જે શિલા પડી છે, અને એ શિલા ક્યાંથી આવી ભાઈ કોઈને ખબર નથી, પણ એ મહાદેવનો એમ કહેવાય કે ચમત્કાર કહેવાય, જેથી એ શિલાના લીધે મંદિરનું એક પણ કાંકરી હલી નહોતી ભાઈ.
હા,
બાઢ આવી હતી જોરદાર 2013માં, તમને ખબર હશે. ત્યારથી આ બધું વેરિફિકેશન ને બધું હાલ્યું આવે છે. તો આ વસ્તુ છે ને જરૂરિયાત પડી ગઈ છે, એટલા માટે વેરિફિકેશન કરવું જરૂરી છે. તો ખાસ કરીને ભાઈ આપણે રાજભાઈએ જે ચારધામની યાત્રા એમ કહેવાય કે સંપૂર્ણ પૂરી કરી, પછી ભાઈ તમે શેમાં શેમાં આવ્યા?
પહેલાં તો આપણે kedarnath દર્શન કરીને નાથી નીચે આવ્યો. પછી નાથી સોનપ્રયાગથી મેં લીધો બોલેરામાં સોનપ્રયાગથી ઋષિકેશ, ઋષિકેશથી આપણે અમદાવાદની ટ્રેન છે. તો નાથી સવારે સોરી 2 વાગે ટ્રેન ઉપડે છે, તો 2 વાગે પૂગી નાથી આપણે અમદાવાદ આવ્યો હતો. અમદાવાદથી સોમનાથ આવ્યો હતો. સોમનાથથી અમે ઉના આવ્યો હતો. ઉનાથી રેલી સ્ટાર્ટ થઈ હતી, પછી ઘરે.
તો જે રેલી નીકળી હતી એનો તમારી ચેનલ ઉપર વિડીયો છે, તો તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે?
મારી યુટ્યુબ ચેનલનું નામ છે રાજ મજીઠિયા ને એમાં બ્લોગ છે. આપણે ઉના શહેરથી કારાપણ ગામ સુધી બાઇક યાત્રા કાઢી હતી એની રેલી.
તો ભાઈ ખાસ કરીને એ ચેનલ ઉપર જઈને જોજો, એક ફરું સ્વાગત છે ને ભાઈ. એટલું ભાઈ છે ને ટ્રાફિક ન હોય, ભાઈના ઓલામાં એટલું ટ્રાફિક હતું અને ભાઈ ખૂબ સન્માન કર્યું, લોકોએ ખૂબ વધાવ્યા એમ કહેવાય. અને આમે વધાવવા જોવે, કારણ કે ભાઈ છે ને મહેનત એવી છે ને, યાત્રા છે ને પેદલ એ તો કાયમના 50થી 60 કિલોમીટર કાપીને ભાઈ બહુ સ્ટ્રોંગ મજબૂત પગ કહેવાય તો જ કાપી શકે, બાકી 20-30 કિલોમીટરે કારણ કે આ કાયમ હાલવાનું થયું. તો ખાસ કરીને ભાઈની ચેનલમાં વિઝિટ કરજો. બાકી તો શું કહેવો તમે?
આ આઈડીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો ને તમે ગુજરાતી હોય તો ભાઈ સપોર્ટ જરૂર કરજો અમારા બંને ભાઈઓને. બાકી તો હર હર મહાદેવ.
તો હવે નેક્સ્ટ ટીપ કઈ?
હસતા નેક્સ્ટ ટ્રીપ વિચારી નથી, જોઈએ ક્યારે નેક્સ્ટ ટ્રીપ કરશું.
પાકું પાકું, પણ ભાઈ છે ને
કેમ કે મારે આખા 290 દિવસ થઈ ગયા છે, એટલે થોડુંક ફેમિલીને પણ હા ટાઈમ દઈને પછી નેક્સ્ટ ટ્રીપ વિચારશું કઈ કરવી.
સમય દેવો પડે.
કરવાની તો છે, પણ જોઈએ ક્યારે થાય.
ભાઈ એ સસ્પેન્સ છે ટિપ્સ પણ કરશે ખરા.
હા,
એટલે ભાઈ છે ને ભાઈની ચેનલ સાથે તમે જોડાઈ રહેજો, જેથી કરીને આગળની જે જર્ની છે એ પણ તમને જોવા મળતી રહે. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ.
હર હર મહાદેવ, જય હિન્દ.